આજના વિડીયોમાં આપણે જોવાના છે કે લાસ્ટ વીક મેં GBPJPYમાં 3 ટ્રેડ લીધા હતા, તો એના પાછળનું આપણે લોજિક જોવાના હતા, જેમાંથી બે આપણા પ્રોફિટમાં આવ્યા હતા અને એક બ્રેક ઇવનમાં ક્લોઝ કર્યો હતો. તો જોઈએ આપણે આ બે ટ્રેડ વિશે. તો જેવી રીતે કે તમને ખબર છે, આપણો એનાલિસિસ સૌપ્રથમ હાયર ટાઈમ ફ્રેમથી ચાલુ થાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે માર્કેટ તમને ખબર છે કે અહીંથી ડાઉન ટ્રેન્ડમાં છે અને અહીંયા ઉપર આવેલું છે. તો જેવું કે અહીંયા તમે જોઈ શકો કે 4 આવરમાં માર્કેટે અહીંયા નીચેની બાજુ ક્લોઝિંગ કરેલું છે અને તમે જોઈ શકો કે માર્કેટ અહીંયાથી આ ડિમાન્ડ ઝોનમાંથી રિએક્શન આપીને નીચેની બાજુ ક્લોઝિંગ કરેલું છે. તો મેં શું કર્યું કે અહીંયા જેવી રીતે તમે જોઈ શકો કે આને આપણે એક ફ્લિપ ઝોન કહી શકીએ. તો આ ફ્લિપ ઝોનમાંથી માર્કેટે રિએક્શન આપીને નીચેની તરફ ક્લોઝિંગ આપી. એનો મતલબ કે આપણે અહીંથી ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ કરીને આપણે ડ્રો કરી શકીએ. તો આપણું પહેલું ઝોન આ ભાગમાં છે અને જે બીજું ઝોન છે એ એની નીચે આ ભાગમાં છે. તો જેવી રીતે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કરેલું છે કે 50%ના ઉપર આવીને નીચેની ડાયરેક્શનમાં બાજુ માર્કેટે ક્લોઝિંગ આપેલું છે. તો અહીંયા આપણે શું કરી શકીએ કે આ લો સુધી આપણે આપણો ટાર્ગેટ ગોઠવી શકીએ. તો મેં શું કર્યું, તો જેવી રીતે તમને ખબર છે કે મેં 4 આવરમાં જઈને જોયું તો માર્કેટે શું કર્યું, અહીંયા તમે જે કામ મેં ડેલીની ટાઈમ ફ્રેમમાં કર્યું સેમ એ જ કામ અહીંયા કર્યું. અહીંયા આ ડિમાન્ડ ઝોનમાંથી માર્કેટે રિએક્ટ કરેલું છે અને નીચેની ડાયરેક્શનમાં ક્લોઝિંગ આપેલી છે. અને અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ અહીંયા આ ભાગમાં ઉપર આવ્યું અને પછી નીચેનું બાજુ મૂવ નીચે આપ્યું. તો મેં ટ્રેડ કેવી રીતે લીધા, તો તમને ખબર જ છે કે અહીંયા 4 કલાકની ટાઈમ ફ્રેમ છે. તો 4 કલાકમાં આપણું ડિમાન્ડ ઝોન છે અને અહીંયા આપણું આ સપ્લાય ઝોન છે. તો જ્યારે માર્કેટ આવું ઉપર આવ્યું તો આપણે જે આપણા મેઇન સેશન છે, લંડન સેશન અને ન્યુયોર્ક સેશન, તેમાં આ ટ્રેડ લીધા હતા. તો આપણે જોઈએ કે 15 મિનિટમાં મેં કેવી રીતે આ ટ્રેડ લીધા હતા. તો અહીંયા તમે તો આ ટ્રેડ મેં મંડે લીધો હતો કે જેમાં માર્કેટે શું કર્યું હતું કે આ ઝોનમાંથી નીચેની ડાયરેક્શનમાં રિએક્ટ કર્યું હતું. તો મારો ટ્રેડ આ ભાગમાં હતો અને 1:2 જો મારો ટાર્ગેટ હતો. તો ઝોનની પાસે મેં આ ઓર્ડર લીધો હતો અને એની ઉપર મારો સ્ટોપલોસ હતો. તો મારો ટાર્ગેટ હિટ થયો અને માર્કેટ સડનલી ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપી દીધું. સ્ટીલ માર્કેટે શું કર્યું કે આ ભાગમાં તમે 4 કલાકમાં જુઓ તો ઉપરની ફક્ત માર્કેટે લિક્વિડિટી લીધી છે આ ભાગમાં. તો સ્ટીલ આપણે છે ને બેરિશ છે, તો આપણે સેલના ટ્રેડ લઈ શકીએ. તો આ જ વીકમાં બીજા મેં બે ટ્રેડ લીધા હતા, જેમાંથી એક મારો બ્રેક ઇવન થયો હતો અને એક પ્રોફિટ થયો હતો. તો આજે તમે ટ્રેડ જોઈ શકો, આ મેં ન્યુયોર્ક સેશનમાં લીધો હતો. તો આમાં મારે શું કર્યું હતું કે મારી એન્ટ્રી આ ભાગમાં થઈ ગઈ હતી અને માર્કેટે નીચેની ડિરેક્શનમાં મૂવ આપી દીધું હતું, તો મને 1:1 મળતો હતો. તો મેં શું કર્યું કે તરત જ મારો 1:1 આવ્યો એટલે મેં મારો સ્ટોપલોસ બ્રેક ઇવન પર મૂકી દીધો અને માર્કેટે અહીંયા એગ્રેસિવ મૂવ ઉપર આપ્યું, ન્યૂઝ હતી એટલે, અને મારું બ્રેક ઇવન ટ્રેડ થયો અને નીચેની ડિરેક્શનમાં એગ્રેસિવ મૂવ આપી દીધો. પછી મેં થર્સડે આ એક લંડન સેશનમાં ટ્રેડ લીધો હતો કે જેમાં આ ઝોન છે, મારો સ્ટોપલોસ થોડો મોટો હતો. શા માટે? કારણ કે આપણો ટાર્ગેટ ખૂબ જ નાનો હોય છે, 1:2, એટલે જો આપણે સ્ટોપલોસ થોડું મોટું મૂકીએ તો આપણે ઇઝીલી 1:2 ગ્રેબ કરી શકીએ. તો મારો આ 1:2 ટ્રેડ હતો જે મેં લંડન સેશનમાં લીધેલો હતો અને એમાં મને પ્રોફિટ થયું હતું. તો આ જ હતું. એકવાર આપણી હાઈ ટાઈમ ફ્રેમ ડિરેક્શન આપણને ખબર પડી જાય તો ઇઝીલી આપણે આવા નાના નાના ટ્રેડ ગ્રેબ કરી શકીએ છીએ અને 15 મિનિટમાં આપણને ઇઝીલી વીકમાં 2થી 3 ટ્રેડ મળી જાય અને એનાથી આપણે ઇઝીલી આ પ્રોફિટ કરી શકીએ. તો આજ હતું આજના વિડીયોમાં. જો તમને વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પોતાના